આ મનુષ્ય જીવનની પ્રત્યેક ક્ષણ મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો જ નથી. કોઈ પણ કાર્ય કરવા માટે તેનું કારણ હોય છે અને તેના માટે કર્મ કરવું જ પડે છે. જમવા માટેનું કારણ ભૂખ લાગી છે અને ભૂખ સંતોષવા માટે ભોજન કરવા રૂપી કર્મ કરવું જ પડે છે. તૃષા લાગી છે તો તે પૂર્ણ કરવા માટે પાણી પીવા રૂપી કર્મ તો કરવું જ પડશે. આ કર્મો કર્યા પછી જ તેના સંતોષરૂપી ફળ મળે, પરંતુ કર્મો એવા કરવા જોઈએ કે જે બંધન રૂપ ન થાય. સદકર્મ કે દુષ્કર્મ, જે કર્મ કર્યું તેનું ફળ મંડાઈ જ ગયું હોય છે અને તે આપણે સૌએ ફળ જોઈતું હોય તો કે ન જોઈતું હોય તે અવશ્ય ભોગવવું જ પડે છે. કર્મની ગતિ ઘણી ગહન છે. કર્મનું ફળ તો અવશ્ય ભોગવવું જ પડે છે. કોઈને પૈસાની જરૂરિયાત હોય તો આપણે તેને આર્થિક રીતે મદદરૂપ થઈ શકીએ છીએ, પરંતુ કોઈ રોગ શરીરમાં થયો હોય તો તેની પીડા તો જેને રોગ થયો હોય તેણે જ ભોગવવી પડે છે. જમવા માટે, જવા માટે, શરીરને આરામ માટે માણસે પોતે જ કર્મ કરવું પડે છે અને ત્યારે તે કર્મ ફળ આપીને શાંત થાય છે. આ જન્મમાં ગમે તેટલું ધર્મ કાર્ય ભક્તિ કરી હોય, નીતિધર્મ ઉપર ચાલ્યા હોઈએ, પરંતુ જો શરીરને કોઈ રોગ લાગુ પડ્યો તો તે ગત જન્મના સંચિત કર્મનું ફળ જ આપણને મળ્યું હોય છે. ગત જન્મના સદકર્મોને હિસાબે આ જન્મે બ્રાહ્મણ શરીર કે મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે અને ફરી પાછા આ જન્મના સદકર્મોને હિસાબે આવતો જન્મ પણ ઉત્તમ કોટીમાં પ્રાપ્ત થાય છે. જન્મ મરણની આ સાયકલ ક્યાં સુધી આપણે ચાલુ રાખવી છે? આમાંથી મુક્ત થવા માટે નિષ્કામ ભક્તિ અને નિષ્કામ કર્મો જ કામ લાગે છે. બાકી સકામ ભાવે જો કર્મ કર્યું તો તેના માટે પુનર્જન્મ નિશ્ચિત છે. ભગવાન કૃષ્ણ પણ ગીતાજીમાં નિષ્કામ કર્મો માટે જ આપણને પ્રેરે છે, જેથી આ ભવબંધનથી છુટકારો મળે. ભક્તિ કરો પણ તે ગુપ્ત કરો. તમે કેટલી ભક્તિ કરો છો, કયા મંત્રનો જપ કરો છો તે બને ત્યાં સુધી ગુપ્ત રાખો. પોતાની ગુપ્ત વાત કદી કોઈને કહેવી નહીં. કર્મના ફળથી અને મૃત્યુથી બચવા માટે સાતમે પાતાળે અથવા આફ્રિકાના જંગલમાં સંતાઈ જશું તો તે ત્યાંથી પણ આપણને મૂકશે નહીં.